હજારને જોઉં છું, સોને ઓળખું છું, દસ સાથે વાત કરું છું, એકની ચિંતા કરું છું, એ છે તું. તારું મારી સામે હસીને જોવું એ પ્રેમ નથી, પણ હસ્યા પછી દિલમાં કંઈક કંઈક થવું એ પ્રેમ છે. જિંદગી ભલે ગમે તેટલી વ્યસ્ત હોય, પણ સવાર પડે એટલે મનગમતા લોકોની યાદ તો આવી જ જાય છે. સાંભળ ઓય પાગલ, મને ખબર નથી પડતી કે તારી સાથે શું વાત કરું, પણ તારી સાથે વાત કરવાનું મને બહુ મન થાય છે. કાશ ક્યારેક તો એવું થાય કે તારી યાદોના બદલે તું આવી જાય. યાદ રાખજે, એક દિવસ એવો આવશે, હું નહીં પણ મારો પ્રેમ તને યાદ આવશે. જિંદગી જીવવા માટે શું જોઈએ? એક એવી વ્યક્તિ જે તમારાથી પણ વધારે તમારી હોય. ખાલી મિસ you અને લવ you કહેવાથી પ્રેમ નથી થતો દોસ્ત, દિલમાં એક અલગ બેચેની કે તડપ પણ હોવી જોઈએ. જ્યારે કોઈ તમારી પાસે પોતાની બધી જ વાત કરે ત્યારે સમજી જવું કે તમારી પર એને પોતાના કરતાંય વધારે ભરોસો છે. તું મને પૂછે છે ને કે તારે શું જોઈએ છે, તો સાંભળ, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી બસ તારો સાથ જોઈએ છે. હું તને હેરાન ભલે કરું, પણ તારા વગર મને એક દિવસ પણ નથી ચાલતું. કોઈ એવી વ્યક્તિ સાથે રહો જે વ્યક્તિ સાથે ન હોય તો તમને અનુભવ થાય કે કાંઈક મિસ થાય છે. આજે પણ ચહેરા પર સ્માઇલ આવી જાય છે જ્યારે સપનામાં તારી સાથે મુલાકાત થાય છે. તને પ્રેમ કરવાની મારી આદત નથી, પણ તું મારી જરૂરિયાત છે, તું જ મારી જિંદગી છે. દિલમાં આવે એ બધું કરજો, પણ હાથ જોડી એક વિનંતી છે, કોઈને અધૂરો પ્રેમ નહીં કરતા. છેલ્લા શ્વાસ સુધી હું તમારો સાથ આપીશ, પણ એના બદલામાં તમારો પ્રેમ જોઈએ મને. મોત જુદા કરે એ વાત અલગ છે, બાકી જિંદગીના છેલ્લા શ્વાસ સુધી પ્રેમ તો હું તને જ કરીશ. મારો શ્વાસ છોડી દઈશ તારા માટે, પણ તારો વિશ્વાસ નહીં તોડું મારા મતલબ માટે.